સાહેબ, ગોંડલ વાળો મામો સરકાર, એના દર્શન મારે તમારે ભાવથી કરવા છે. સાહેબ, ગોંડલમાં તો જેની જાગતી જોત બળે છે, બહુ વર્ષો જૂનું થાનક ગોંડલની માલિપા મામાનું. સાહેબ, અહીંયા ભાવનગરમાં મામાની જાગતી જોત બળે છે, મારા ગોંડલ વાળા ખીજડા વાળા મામા સરકારની. ટોપ 3 સર્કલ એથી આગળ સપનો સૃષ્ટિ શિવ સૃષ્ટિની માલિપા મામાનું થાનક. સાહેબ, મેં પહેલા કીધું એમ કે જેને જેને આ મળી ગયો ને એને ખબર છે જગતના શોખની માલિપા મારો ગોંડલ વાળો મામો કોણ છે બાપ. આજથી વર્ષો પહેલા સાહેબ 4 વર્ષની અક્ષોની ઉંમર હતી ને જેથી 4 વર્ષ પહેલા ઉંમર 4 વર્ષની અક્ષોની હતી, એ વખતે મામો જેને મળી ગયેલો સાહેબ 3 થી 4 વર્ષની ઉંમરમાં. માણા ત્રીજા માળની અગાશી ઉપરથી નીચે પડે ને સાહેબ તો હાથ પગ ટાંટિયા ભાંગી જાય, પણ જેને સદાય રખવાળા હોય ને મામાના, જેને સદાય રખવાળા હોય મામાના સાહેબ, ત્રીજા માળેથી અક્ષુ જે તમારી હામો જે બાળક બેઠો સાહેબ, ત્રીજા માળેથી હેઠો પડે, પણ હેઠો પડે ને શરીરમાં એક જરો કમથો કાંકરો નથી વાગતો સાહેબ. સાહેબ, પોતાને દુનિયાનું ભાન નથી, માણા હું કહેવાય ખબર નથી પડતી. ત્રીજા માળેથી હેઠો પડ્યો એટલે આજુબાજુના પાડોશીને એમ થયું કે નક્કી છોકરાને કંઈક થઈ ગયું. ન્યા જઈને અક્ષુને પૂછ્યું, એની નાની એવી કાલી ભાષામાં એને કીધું હતું કે મને ખબર નથી, હું હેઠે નથી પડ્યો. તો ઉપરથી હેઠે પડ્યો એ મને ખબર છે, પણ અહીંયા ઝીલવા વાળો કોઈક 5 હાથ પૂરો માણા હતો, મને એને મને ઝીલી તેડી મામા કા ધાબા અમારે હિન્દુભાની હાજરી થઈ, મામાના સેવકો સાહેબ વધાવો જોરદાર તાળીના દાગથી હિન્દુભાને ધન્યવાદ. સાહેબ, ઈ ગોંડલ વાળો મામો સાહેબ આજ મારી તમારી વચ્ચે સાહેબ આજ આયા આખલોલ જગાતનાકા મામા મિત્ર મંડળના વાઈ કે જ્યારે આનંદ કરવા માટે મને તમને દર્શન દેવા માટે મામો આવ્યો હોય ત્યારે મામાને ભાવથી યાદ કરતા મામાની યાદી થતી હોય ત્યારે હે મામા જેદી તારા યામાં દેવળે એ વળી ઓલા ધાબુ કે મામા લોબાન ધો ઓલા નર નારી મામા જેદી તનયામાં નમનું જેદી કરશે રે. ઓલા નમશે મામા નમશે જેદી તન મોટા ન મોટા મામા ઈ ભો, મોટા ન મોટા મામા ઈ ભો. સાહેબ, ઈ મામાની હાજરી જેદી 3 વર્ષ 4 વર્ષની ઉંમરમાં બાળકમાં જેદી મામાની હાજરી થઈ હશે, એની હાજરી કેવી થઈ છે ઇન્દુભાઈ? આડો પાડા તેથી જોવા નીકળ્યું હતું સાહેબ, જેના પેટમાં પડ્યું હોય ને નાનું એવું 3-4 વર્ષનું બાળક વાંચતું હતું, કઈ તું મને આ પૂછવા આવ્યો છો, હાલમાં મારી હામું નો હલાય સાહેબ. આન ઈ ગોંડલ વાળો મામો સાહેબ જેને રીજી ગયો અને રાજ આપી દીધું છે, ઈ ગોંડલ વાળો મામો. આન ઈ મામાને સાહેબ યાદ કરતા એક જ પલવાર મામાની હાજરી થાય ક્યાં સુધી બે હાથ ઉધા કરી તાળીનો દાગ બધાએ દેવાનો છે. અડધી રાતનો મજર થઈ ગયો છે. આખલોલ જગાત નાકા મામાના મંદિરે બેઠા છે એટલે બે હાથ ઊંચા કરી નાખવાના છે ભાવથી સાહેબ. હાજરી થાય ક્યાં સુધી ત્યારે એ મોજીલા મામા મારા મોજીલા મામા, એ મોજું કરાવે મામા મોજું કરાવે તો. એ મોજીલા મામા મારા મોજીલા મામા, એ મોજું કરાવે મામા મોજું કરાવે દો. એ હા મારો ગોંડલ વાળો મામો હબા, એ હા મારો ગોંડલ વાળો મામો હબા. એ ગોંડલ વાળો મામો ગોંડલ વાળો જો, એ ગોંડલ વાળો મામો ગોંડલ વાળો જો, એ મોજ મારા મે મામો, મોજ મારા મે મામો, મોજ મારા મે મામો, મોજ મારા મે. જય હો મામા.
જય હો મામા. એ યતર જોવે મામા, સિગરેટ જોવે જો. એ યતર જોવે મામા, સિગરેટ જોવે જો. એ ગોંડલ વાળા મામા, ગોંડલ વાળા મામા, અત્તર જોવે મામા, સિગરેટ જોવે. જાય જાય મામા સરકાર, જાય જાય મામા સરકાર. એ આ ઇન્દુબા, એ આ મારો જાગતો પીર આબા, એ આ મારો જાગતો પીર આબા. જય હો મામા, જય હો મામા. એ મોજ ફકીરા મામા, મોજા ફકીરા જો. એ ગોંડલ વાળા મામા, મોજા ફકીરા જો. એ મોજમાં રમે મામા, મોજમાં રમે મામા, મોજમાં રમે મામા, મોજમાં રમે. જાય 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 મામા સરકાર, જાય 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 મામા સરકાર, જાય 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 મામા સરકાર. આ ઈ મામો સરકાર મોજમાં રમી રહ્યો છે. જ્યારે મામાની ધૂન ગવાતી હોય અને મામાને ધૂન બહુ વાલી છે સાહેબ, એટલા માટે એક પલવાર ભાવથી મજા આવે. તાળીનો દાગ હાથ બે હાથ જાગરી આપજો ભાવથી. એ મન લાગી તમારી ધૂન મારા મામા રે મામા, મન લાગી તમારી ધૂન મારા મામા રે મામા.
એ મામા રે મામા, મારા ગોંડલ વાળા. એ મામા રે મામા, મારા ગોંડલ વાળા, મને લાગી તમારી દોન મારા મામા રે મામા. એ જય હો મારો જાગતો પીરબા, એ જય હો મારો જાગતો પીરબા. જય હો મારો જાગતો પીરબા. જાય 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 મામા સરકાર, જાય જાય મામા સરકાર, જાય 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 મામા સરકાર. એ ખીજડા ધૂણાવે મામા, ખીજડા ધૂણાવે જો. એ ખીજડા ધૂણાવે મામા, ખીજડા ધૂણાવે જો. એ ગોંડલ વાળો મામો, ગોંડલ વાળો મામો, ખીજડા ધૂણાવે મામો, ખીજડા ધૂણાવે. એ હા બાબા હા. સાહેબી મામાને.